નમસ્કાર દર્શક મિત્રો, G One ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું તુષાર અને આપ જોઈ રહ્યા છો સમાચાર સુપર સિક્સ. આજે સવારે એક પંક્તિ વાંચી, જહાજોએ ડૂબાડી દીધાના દાખલા છે ને તનખલાઓએ તારી દીધાના દાખલા છે. હસ્તી ક્યાં હતી એક રાજા આગળ એની, છતાંય જાળ કાતરીને ઉંદરે સિંહ છોડાવ્યાના દાખલા છે. છો તાકાતવર તમે પણ અન્યને કમજોર ન સમજો, અહીં દોડમાં કાચબાએ સસલાને હરાવ્યાના દાખલા છે. ખેર, વાત કરીએ બુલેટ ટ્રેનની તો કેન્દ્રીય રેલવે અને IT મંત્રી અશ્વિની વૈષ્ણવે જાહેર કર્યું છે કે વર્ષ 2026માં કેટલાક ભાગમાં બુલેટ ટ્રેન દોડતી થઈ જશે. સરકારના આ મહત્વાકાંક્ષી પ્રોજેક્ટને સફળ બનાવવા માટે તડામાર તૈયારીઓ ચાલી રહી છે. અમદાવાદથી મુંબઈ વચ્ચે દોડનારી બુલેટ ટ્રેન માટે વિવિધ સ્ટેશનોમાં નિર્માણનું કાર્ય પૂરજોશમાં જારી છે. એક આરટીઆઈના જવાબમાં કહેવામાં આવ્યું છે કે અમદાવાદ અને મુંબઈ વચ્ચે 508 કિલોમીટર લાંબા કોરિડોરનું નિર્માણ રોકેટ ગતિએ થઈ રહ્યું છે, પણ આ વિશાળ પ્રોજેક્ટ પૂર્ણ કરવા માટે હજી થોડા વર્ષોની રાહ જોવી પડશે. બુલેટ ટ્રેન પ્રોજેક્ટ 163 કિલોમીટરના ફ્લાયઓવર સાથે ટ્રેક પર છે. gujarat માં ટ્રેકના કામો માટે ટેન્ડર આપવામાં આવ્યા છે અને 2026 સુધીમાં સુરત અને બિલીમોરા વચ્ચે ટ્રાયલ રન પણ શરૂ થઈ શકે છે. દર્શક મિત્રો, આપણને જણાવી દઈએ કે તાજેતરમાં જ કેન્દ્રીય રેલવે મંત્રી એ વડોદરા અમદાવાદ ખાતે માહિતી આપી હતી કે મુંબઈ રૂટ પર બુલેટ ટ્રેનનું કામ સારી રીતે ચાલી રહ્યું છે. 290 કિલોમીટરનું વધુ કામ પૂર્ણ થવાને આરે છે, ત્યારે આ શ્રેણીમાં 8 નદીઓ પર પુલ પણ બનાવવામાં આવ્યા છે. હાલ 12 સ્ટેશનો પર કામ ચાલી રહ્યું છે અને આ સ્ટેશનો બનાવવાની કામગીરી પણ પૂર્ણ થવાને આરે છે. ઉલ્લેખનીય છે કે અમદાવાદથી મુંબઈ વચ્ચેના બુલેટ ટ્રેનના રૂટ માટે 24 પુલ અને 7 પર્વતમાંથી ટનલ બનાવવામાં આવી છે. આ કોરિડોરમાં સમુદ્રની નીચે 7 કિલોમીટર લાંબી ટનલ પણ છે. અમદાવાદ મુંબઈ બુલેટ ટ્રેન કોરિડોરમાં સાબરમતી, અમદાવાદ, આણંદ, વડોદરા, ભરૂચ, સુરત, બિલીમોરા, વાપી, બોઈસર, વિરાર, થાને અને મુંબઈ સ્ટેશનનો સમાવેશ થશે. દર્શક મિત્રો, આજે મને એક સવાલ થયો કે મૃત્યુથી બચવા શું કરવું જોઈએ? ખનખોદ કરી તો ખબર પડી કે મૃત્યુથી બચવું હોય તો બીજાના દિલમાં જીવતા રહેવું પડે. ખેર, હવે વાત કરીએ પોલિટિક્સની તો સલાહકાર સેમ પિત્રોડાનું એક નિવેદન કોંગ્રેસ માટે આફતરૂપ સાબિત થઈ રહ્યું છે. પિત્રોડાના કારણે વિનાનો બફાટ ભાજપના ફાયરબ્રાન્ડ નેતાઓ માટે ફૂલટોસ પુરવાર થઈ રહ્યો છે અને ભાજપના સિઝન ખેલાડીઓ ફૂલટોસ બોલે છગ્ગો ફટકારી રહ્યા છે. વાત એવી છે કે સેમ પિત્રોડાએ ભારતમાં વારસાગત કરની હિમાયત કરી છે. તેમણે એક ઇન્ટરવ્યૂમાં અમેરિકાના વારસાગત કર અંગે વાત કરીને તેના ફાયદા સમજાવ્યા હતા અને ભારતમાં આ કાયદા અંગે ચર્ચા થવી જોઈએ તેવું જણાવ્યું હતું. તમને જાણીને નવાઈ લાગશે પણ ભારતમાં 1985 સુધી વારસાગત કર વસૂલવામાં આવતો હતો, જેને ઇનહેરિટન્સ ટેક્સ તરીકે ઓળખવામાં આવતો હતો. તત્કાલીન રાજીવ ગાંધી સરકારે આ ટેક્સને હટાવ્યો હતો અને કારણ રજૂ કર્યું હતું કે આ ટેક્સ જેના માટે લગાવવામાં આવી રહ્યો છે તેનો હેતુ સરતો નથી.
કહેવાય છે કે સેમ પિત્રોડા મૂળ રાજીવ ગાંધીના એક જમાનાના મિત્ર હતા, તેમ છતાંય લોકસભાની ચૂંટણી ટાણે રાજીવ ગાંધીના નિર્ણયના વિરુદ્ધમાં તેમણે નિવેદન કરીને કોંગ્રેસને શરમજનક સ્થિતિમાં મૂકી દીધી છે. સામાપત્રએ ભાજપ આ મુદ્દાને રાજકીય રંગ આપી રહ્યો છે. પિત્રોડાના નિવેદન સામે પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી સ્વયં મેદાને ઉતર્યા છે અને તેમણે એક જાહેર સભામાં કહ્યું હતું કે કોંગ્રેસની નજર પ્રજાની સંપત્તિ ઉપર છે. કોંગ્રેસ લોકોના ઘરના ફર્નિચર, ઘરેણા, બચત તમામનો હિસાબ માંગશે. કોંગ્રેસના શહજાદાના સલાહકારો વારસાગત કરની સલાહ આપે છે અને શાહજાદાના સલાહકારો તમારી 55% સંપત્તિ સરકારને આપવાનું કહે છે. શાહજાદાના સલાહકારોએ જે વાત કરી છે તેના ઉપરથી કોંગ્રેસની માનસિકતા પણ છતી થાય છે. કોંગ્રેસનું એક જ સૂત્ર છે, માત્ર લૂંટ, જિંદગી કે સાથ ભી અને જિંદગી કે બાદ ભી. ઉલ્લેખનીય છે કે અમેરિકામાં વર્ષોથી વારસાગત ટેક્સ લાગુ છે. તમને જાણીને નવાઈ લાગશે, પણ અમેરિકામાં વારસામાં મળનારી સંપત્તિ ઉપર ટેક્સ ભરવો પડે છે. અમેરિકામાં વારસાગત કરનો કાયદો 6 રાજ્યમાં લાગુ છે. અહીં 1%થી લઈને 16% સુધી વારસાગત કર વસૂલવામાં આવે છે. વારસાગત ટેક્સ લાગુ થવાના અમેરિકામાં અલગ અલગ માપદંડ છે. ત્યાં વારસાગત ટેક્સ મૃતકના વારસદારે ભોગવવાનો રહે છે અને આ ટેક્સમાં મૃતક સાથે વારસદારનો સંબંધ મુખ્ય પરિબળ રહ્યો છે. અમેરિકામાં કેન્દ્રીય સ્તરે વારસાગત કર લાગુ નથી. અમેરિકાના કુલ 6 રાજ્યોમાં વારસાગત કરનો કાયદો લાગુ પડે છે. દર્શક મિત્રો, આજે ક્યાંક વાંચ્યું કે લોભીને સંતોષવાનો પ્રયાસ ક્યારે કરવાની, કારણ કે જે લોભી છે તેને આખી પૃથ્વી આપો તો પણ ઓછી જ પડવાની છે. ખેર, ગરમીની વાત કરીએ તો ગુજરાતમાં આકરી ગરમી વચ્ચે રાજ્યના જળાશયોમાં પાણીના સ્તરમાં ચિંતાજનક ઘટાડો થઈ રહ્યો છે. સૌરાષ્ટ્ર, ઉત્તર ગુજરાતમાં પાણીના સ્તરમાં ઘટાડો નોંધાયો છે. રાજ્યમાં કુલ 206 જળાશયોમાં 45.54% જ પાણીનો જથ્થો હોવાનું જાણવા મળી રહ્યું છે. સરદાર સરોવર નર્મદા ડેમમાં 50.33% પાણીનો જથ્થો ઉપલબ્ધ છે, જ્યારે સૌરાષ્ટ્રના 141 જળાશયોમાં માત્ર 25% પાણી ઉપલબ્ધ છે. ઉત્તર ગુજરાતના 15 જળાશયોમાં 34.13% પાણી ઉપલબ્ધ છે, જ્યારે કચ્છમાં 20 જળાશયો આવેલા છે જેમાં 38% પાણી ઉપલબ્ધ છે. દક્ષિણ ગુજરાતના 13 જળાશયોમાં 52% પાણી, જ્યારે મધ્ય ગુજરાતના 17 જળાશયોમાં માત્ર 53% પાણી ઉપલબ્ધ છે. આ ઉપરાંત દ્વારકા, પોરબંદર, અમરેલી, સુરેન્દ્રનગર, જામનગર, બોટાદના જળાશયોમાં તળિયા દેખાઈ રહ્યા છે. અરવલ્લી, સાબરકાંઠા, બનાસકાંઠાના જળાશયોમાં પણ પાણીનું સ્તર ઘટ્યું છે. મધ્ય ગુજરાતના ખેડામાં જળાશયો તો બિલકુલ ખાલી પડ્યા છે. ઉનાળો શરૂ થતાની સાથે જ રાજ્યમાં સિંચાઈના પાણીને લઈને ખેડૂતોની ચિંતા વધી છે, ત્યારે ઉત્તર ગુજરાતના 15 જળાશયોમાં માત્ર 34.13% પાણી ઉપલબ્ધ છે. પીવાના પાણીની સ્થિતિને પહોંચી વળવા માટે તેમજ સિંચાઈ માટે પાણીની અછત સર્જાવાની શક્યતા પણ અહીંયા દેખાઈ રહી છે. ખેડા જિલ્લામાં 14%, સુરતમાં 15%, અમરેલીમાં 18, બોટાદમાં 23%, જ્યારે જામનગરમાં 18% પાણી છે. આ તમામ વિસ્તારમાં સિંચાઈ માટે પાણીની તંગી સર્જાય તેવી શક્યતાઓ હાલ સેવાઈ રહી છે.
એકલા ચાલવું સાવ અઘરું નથી, પણ કોઈની સાથે ચાલ્યા પછી એકલા પાછા ફરવું ખૂબ અઘરું છે. ખેર, વાત કરીએ લોકસભાની ચૂંટણીની, તો 26મી એપ્રિલે લોકસભા ચૂંટણીના બીજા તબક્કામાં 13 રાજ્યોની 88 બેઠક પર મતદાન થવાનું છે, જેને લઈને હાઈ વોલ્ટેજ પ્રચાર અભિયાનના પડઘમ ગઈકાલ રાતથી શાંત થઈ ચૂક્યા છે. 26 એપ્રિલે કેરળની તમામ 20 સીટ પર, કર્ણાટકની 28 સીટોમાંથી 14 સીટ, રાજસ્થાનમાં 13 સીટ પર, મહારાષ્ટ્ર અને ઉત્તર પ્રદેશમાં 8-8 સીટો પર, મધ્યપ્રદેશની 7 સીટ પર, આસામ અને બિહારમાં 5-5 સીટ પર મતદાન થશે, જ્યારે છત્તીસગઢ અને પશ્ચિમ બંગાળમાં 3-3 બેઠકો પર અને મણિપુર, ત્રિપુરા અને જમ્મુ કાશ્મીરમાં 1-1 બેઠક પર મતદાન થશે. દર્શક મિત્રો, તમને જણાવી દઈએ કે લોકસભાની ચૂંટણીના પ્રથમ તબક્કા હેઠળ 19 એપ્રિલે 21 રાજ્યોની 102 બેઠકો પર મતદાન થયું હતું અને પહેલા તબક્કામાં આ લગભગ 65.5% જેટલું મતદાન થયું હતું. બીજા તબક્કામાં જે બેઠકો પર મતદાન થવાનું છે તેમાં કેન્દ્રીય મંત્રી રાજીવ ચંદ્રશેખર, બીજેપી નેતા તેજસ્વી સૂર્ય, મથુરાથી હેમા માલિની, જ્યારે મેરઠથી અરુણ ગોવિલ, કોંગ્રેસ નેતા રાહુલ ગાંધી વાયનાડથી લડવાના છે અને તિરુવનંતપુરમથી શશી થરૂર, કર્ણાટકના ડેપ્યુટી સીએમ ડીકે શિવકુમારના ભાઈ ડીકે સુરેશ અને કર્ણાટકના પૂર્વ મુખ્યમંત્રી એચડી કુમારસ્વામીનો પણ સામેલ થાય છે. બીજા તબક્કામાં દેશની 16% બેઠકો પર કુલ મતદાન થશે. લોકસભાની ચૂંટણીના પડઘમ વાગી રહ્યા છે. gujarat માં ચૂંટણી પ્રચાર ચરમસીમાએ પહોંચ્યો છે ત્યારે એક સરસ વાક્ય યાદ આવ્યું, કોઈને હરાવવા બહુ સહેલા છે સાહેબ, પણ કોઈના માટે હારી જવું બહુ અઘરું છે. ખેર, રાજકોટ લોકસભા બેઠકના ભાજપના ઉમેદવાર અને કેન્દ્રીય મંત્રી પરસોત્તમ રૂપાલા સામે ક્ષત્રિય સમાજમાં રોષ યથાવત છે. લોકસભાની ચૂંટણીમાં ભાજપને સબક શીખવાડવાના ક્ષત્રિય સમાજે 4 મહાસંમેલન યોજવાની જાહેરાત કરી છે. ક્ષત્રિય આગેવાન કરણસિંહ ચાવડાએ કહ્યું છે કે રૂપાલા કરતા ખરાબ વાણી વિલાસ કિરીટ પટેલે કર્યો છે અને ક્ષત્રિય સમાજ દ્વારા તાલુકા દીઠ અને વોર્ડ દીઠ મિટિંગો યોજવામાં આવી રહી છે. દરરોજ રાત્રિ સભાઓ કરીને મતદારોને સમજાવવાના પ્રયાસો કરવામાં આવી રહ્યા છે. ક્ષત્રિય સમાજ સાથે એની સાથે અન્ય સમાજના લોકોને પણ જોડવામાં આવી રહ્યો છે. આંદોલનના પાર્ટ 2ની શરૂઆત થઈ ચૂકી છે, જેમાં દ્વારકા, રાજકોટ, સુરેન્દ્રનગર સહિતના જિલ્લાઓમાંથી ધર્મરથનું પ્રસ્થાન કરવામાં આવ્યું છે. ભાજપ નેતાઓ હજી પણ ક્ષત્રિય સમાજનું અપમાન કરી રહ્યા છે અને તાજેતરમાં જ જૂનાગઢના જિલ્લા ભાજપ પ્રમુખ કિરીટ પટેલે પોતાની માનસિકતા છતી કરી હતી. પરસોત્તમ રૂપાલાના શિષ્ય હોય તેમ કિરીટ પટેલે રાજાઓ અને રાણીઓનું અપમાન કર્યું છે. આ અસહ્ય છે, પણ ક્ષત્રિયો મતદાન સુધી સંયમ રાખશે. આ વખતે ચૂંટણી પહેલા અમે સમાજના મહાસંમેલન કરીશું, જેમાં મોટી સંખ્યામાં લોકો ઉમટી પડશે. 27 એપ્રિલે મહેસાણાના વિસનગરમાં આ સંમેલન યોજાશે અને gujarat સ્થાપના દિવસે એટલે કે 1 મેના રોજ આણંદમાં મહાસભા અને મહાસંમેલન યોજવાનું ક્ષત્રિય આગેવાનોએ નક્કી કર્યું છે. 2 મેના રોજ જામનગરમાં ક્ષત્રિય સમાજનું મહાસંમેલન યોજાશે, જેમાં મોટી સંખ્યામાં લોકો ઉમટી પડશે.
દર્શક મિત્રો, ફેસબુક બાબાએ આજે મને માંગ્યા વિનાની એક સલાહ આપી કે જબરદસ્તી કોઈના જીવનનો હિસ્સો બનવા કરતાં પોતાને સમજાવીને ત્યાંથી ચૂપચાપ દૂર થઈ જવું સારું. લોકસભા ચૂંટણી 2024ના બીજા તબક્કાનું મતદાન પૂરું થતાં ભાજપના રાષ્ટ્રીય નેતાઓ ગુજરાતની 26 બેઠકો, 25 બેઠકો માટે ઝંઝાવાતી ચૂંટણી પ્રચાર શરૂ કરશે. ગુજરાતના સ્થાપના દિવસે જ વડાપ્રધાન નરેન્દ્ર મોદી ચૂંટણી પ્રચારની બાગડોળ સંભાળે તેવું આયોજન કરવામાં આવ્યું છે. પીએમ મોદીનો ગુજરાતમાં પહેલી અને બીજી મેના રોજ કાર્યક્રમ ગોઠવાયો છે, જેમાં લોકસભાની 16 બેઠકો માટે પીએમ મોદી બે જ દિવસમાં 6 જેટલી જાહેર સભાઓ ગજવશે. પહેલી મેના રોજ પીએમ રોજ આનંદ, વઢવાણ, જામનગર, જૂનાગઢમાં જનસભાને સંબોધન કરશે. પીએમ મોદી ઉત્તર ગુજરાતની 5 બેઠકોથી પ્રચારની શરૂઆત કરશે, જેમાં પીએમ ગુજરાતના સ્થાપના દિને પહેલી મેથી ડીસા અને હિંમતનગરથી પ્રચારના શ્રી ગણેશ કરશે, જેમાં બનાસકાંઠા, પાટણ, સાબરકાંઠા, મહેસાણા અને અમદાવાદ પૂર્વનો સમાવેશ થશે. પીએમ મોદી પહેલી મેના રોજ બપોરે 3:30 ડીસા એરોડ્રામ ગ્રાઉન્ડમાં સભા ગજવશે, જ્યારે બીજી સભા 5:15 હિંમતનગર ખાતે મોદી ગ્રાઉન્ડમાં યોજવામાં આવી છે. તેવી રીતે બીજી મેના રોજ પીએમ મોદી આનંદ, વઢવાણ, જુનાગઢ, જામનગર દક્ષિણમાં સભાઓને ગજવશે. આનંદ ખેડા, સુરેન્દ્રનગર, રાજકોટ, ભાવનગર, જુનાગઢ, પોરબંદર, અમરેલી, જામનગરનો પણ આમાં સમાવેશ થશે. પીએમ મોદી બીજા દિવસે 11 વાગે આનંદના શાસ્ત્રી ગ્રાઉન્ડમાં સભા ગજવશે. ત્યારબાદ 1 વાગે વઢવાણમાં ત્રિમંદિર ગ્રાઉન્ડમાં સભા યોજશે. જામનગર ખાતે પ્રદર્શન ગ્રાઉન્ડમાં પણ મોદી સભા ગજવવાના છે. આમ પીએમ કચ્છ, સૌરાષ્ટ્ર, ઉત્તર ગુજરાત અને મધ્ય ગુજરાતને પોતાના પ્રચાર પ્રસાર દરમિયાન આવરી લેશે, જેમાં દરેક સભાની આસપાસ 3-4 બેઠકોને તેઓ કવર કરવાના છે. દર્શક મિત્રો, મારી એક વાત સમજી લો કે તમે ગમે તેટલા સારા હશો પણ દુનિયા તમને એમની જરૂરિયાત મુજબ જ મહત્વ આપશે. તો મિત્રો, આજે આપના દોસ્ત તુષારને રજા આપશો. ફરી મળીશું, ત્યાં સુધી નમસ્કાર.